સોમનાથ મંદિર ખાતે પત્રકારોના ધરણા પ્રદર્શન. સોમનાથ ટ્રસ્ટ દ્વારા પત્રકારોને કવરેજ પર પ્રતિબંધ ફરમાવતા રોષ. પત્રકારો સોમનાથ મંદિરના પ્રવેશદ્વાર પાસે ધરણા પર ઉતર્યા. કાળી પટ્ટી ધારણ કરી પત્રકારો ધરણા પર ઉતર્યા. પત્રકારો છીએ, આતંકવાદી નથી, સદબુદ્ધિ આપો, સોમનાથ ટ્રસ્ટને સદબુદ્ધિ આપોના પત્રકારોના સૂત્રોચ્ચાર. સુરક્ષા વિભાગ દ્વારા પત્રકારોને કવરેજ માટે મંજૂરી, પરંતુ સોમનાથ ટ્રસ્ટ દ્વારા પ્રતિબંધ. સોમનાથ ટ્રસ્ટની તાનાશાહીના વિરોધમાં પત્રકારો આંદોલનના માર્ગે. સોમનાથ આવતા ભાવિકો પણ બન્યા અવાચક. ભાવિકોએ પણ સોમનાથ ટ્રસ્ટની આલોચના કરી. બ્યુરો ચીફ ઇલિયાસભાઈ ઘામેરિયા સાથે એન્કર વનમાળી ઠાકોર.
પત્રકારો છીએ, સદબુદ્ધિ આપો, સદબુદ્ધિ આપો.
સોમનાથ ટ્રસ્ટને સદબુદ્ધિ આપો.
સદબુદ્ધિ આપો, સદબુદ્ધિ આપો.
સોમનાથ ટ્રસ્ટને સદબુદ્ધિ આપો.
પત્રકારો છીએ, પત્રકારો છીએ, પત્રકારો છીએ, સદબુદ્ધિ આપો, સદબુદ્ધિ આપો.
આતંકવાદી નથી. આતંકવાદી નથી. આતંકવાદી નથી. સોમનાથ ટ્રસ્ટને સદબુદ્ધિ આપો.
સદબુદ્ધિ આપો, સદબુદ્ધિ આપો.
સોમનાથ ટ્રસ્ટને સદબુદ્ધિ આપો.
પત્રકારો છીએ, પત્રકારો છીએ,
આતંકવાદી નથી. આતંકવાદી નથી.
સદબુદ્ધિ આપો, સદબુદ્ધિ આપો.
સોમનાથ ટ્રસ્ટને સદબુદ્ધિ આપો.
સદબુદ્ધિ આપો, સદબુદ્ધિ આપો.
સોમનાથ ટ્રસ્ટને સદબુદ્ધિ આપો.
સદબુદ્ધિ આપો, સદબુદ્ધિ આપો.
સોમનાથ ટ્રસ્ટને સદબુદ્ધિ આપો.
પત્રકારો છીએ, પત્રકારો છીએ,
આતંકવાદી નથી. આતંકવાદી નથી.
સદબુદ્ધિ આપો, સદબુદ્ધિ આપો.
સોમનાથ ટ્રસ્ટને સદબુદ્ધિ આપો.
સદબુદ્ધિ આપો, સદબુદ્ધિ આપો.
સોમનાથ ટ્રસ્ટને સદબુદ્ધિ આપો.